ભગવાન રામની નગરી અયોધ્યામાં આજે રામ દરબારમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. સુરતના વેપારીએ રામ મંદિરને સોના ચાંદીના આભૂષણોની આપી ભેટ. ભગવાન રામ સહિત ચારે ભાઈઓ માટે એક હજાર કેરેટ હીરા, ત્રીસ કિલો ચાંદી, ત્રણસો ગ્રામ સોનું, ત્રણસો કેરેટ રૂબીના ઘરેણાં તૈયાર કરવામાં આવ્યા. ગળાનો હાર, કાનની બુટી, કપાળનું તિલક, ચાર મોટા હાર અને ત્રણ નાના ધનુષ તૈયાર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત અગિયાર મુકુટ અને ત્રણ ગદા પણ બનાવવામાં આવી છે. ચાર્ટર પ્લેનના માધ્યમથી આભૂષણો રામ જન્મભૂમિ મંદિર ટ્રસ્ટ સુધી પહોંચ્યા. વીએચપીના રાષ્ટ્રીય ખજાનચી દિનેશ નાવડિયા અને સુરત ગ્રીન લેબના મુકેશ પટેલ દાગીના લઈ અને અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના ધામ પહોંચ્યા હતા.